નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. હાઈવે પર વાહન ચલાવનારાઓનું ટેન્શન સમાપ્ત. હાઈવે પર વાહન ચલાવનારાઓનું મોટું ટેન્શન હવે સમાપ્ત થવાનું છે. ટૂંક સમયમાં તમને એનએચએઆઈની હાઈવે ટ્રાવેલ એપમાં સૌથી ઓછા ટોલ રૂટનો વિકલ્પ જોવા મળશે. National Highway Authority of India તેની સત્તાવાર હાઈવે ટ્રાવેલ એપમાં ટોલ ટેક્સ સૂચક સુવિધા ઉમેરવા જઈ રહી છે. આ એપમાં યુઝર્સને એક શહેરથી બીજા શહેર વચ્ચે સૌથી ઓછા ટોલ ટેક્સવાળા રૂટ વિશે માહિતી મળશે. ખેડૂતોને મળશે એક લાખની પુરસ્કાર. રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવીનતા લાવવામાં તેમજ નવીન ટેકનિક રજૂ કરવા માટે કાર્ય કરે છે, આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત રૂપિયા એક લાખ સુધીના રોકડ પુરસ્કાર આપી સન્માન કરવામાં આવશે. ખેડૂતોને જુદી જુદી પાંચ કેટેગરીમાં સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવે છે. દરેક જિલ્લામાંથી ખેડૂતો આ અરજી કરી શકે છે. અગાઉ આ યોજનામાં રાજ્યમાં પાંચ પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં રૂપિયા એકાવન હજારનું ઇનામ આપવામાં આવતું હતું. હવે તે રકમ ડબલ કરી દેતા હવે ખેડૂતોને રૂપિયા એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આગવી કોઠાસૂઝથી કૃષિક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રદાન કરેલા ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા જિલ્લા પંચાયત ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે. બે સિસ્ટમ સક્રિય થતાં આટલા વિસ્તારોને અંદર ભારે વરસાદ. ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર આગમન કર્યું છે અને હવામાન વિભાગે આગામી છત્રીસ કલાક માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદ પર બનેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ખૂબ જ મજબૂત બન્યું છે અને તે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ ઉપરાંત પાકિસ્તાન ઉપરથી ખેંચાઈને કચ્છ ઉપર પહોંચેલી એક નવી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. આ બંને સિસ્ટમ્સના સમન્વયથી અરબી સમુદ્ર પરથી મોઈશ્વર ટ્રફ રેખા બની રહી છે, જે રાજ્યમાં પુષ્કળ ભેજ ખેંચી લાવશે. આ સિસ્ટમ્સની સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર પ્રદેશ પર જોવા મળશે, જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી અને ભાવનગર જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે.
રૂપિયા સાતમાં ત્રણ જીબી ઇન્ટરનેટની સાથે ઘણું જ. બીએસએનએલ કંપની તેના યુઝર્સ માટે અષાઢી બીજે ખાસ ભેટ લાવ્યું છે. પ્રતિ દિવસ રૂપિયા સાતમાં કંપની યુઝર્સને ત્રણ જીબી હાઈ સ્પીડ ડેટા સાથે અનલિમિટેડ કોલિંગ અને એસએમએસનો લાભ આપી રહી છે, જેના માટે તમારે રૂપિયા પાંચસો નવ્વાણુંનું રિચાર્જ કરવું પડશે. પ્લાનની ચોર્યાસી દિવસની વેલિડિટી હશે, તેમજ કુલ બસો બાવન જીબી ડેટા મળશે. દરરોજ સો ફ્રી એસએમએસ તો ખરા જ. આમ પ્રતિ દિવસ તમે રૂપિયા સાતમાં આ લાભ ઉઠાવી શકો છો. બીઆઈટીવી પણ વાપરી શકશો. એક તારીખથી નવા નિયમો લાગુ. એક જુલાઈથી કેટલાક મહત્વપૂર્ણ નિયમોમાં બદલાવ થવાનો છે, જેનો સીધો અસર સામાન્ય નાગરિકના ખિસ્સા અને રોજિંદા જીવન પર પડશે. આગામી મહિને બેન્કિંગ સેવાઓ, રેલવે નિયમો અને આધાર પાન કાર્ડ લિંક સહિતના અનેક ક્ષેત્રોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. તો ચાલો જાણીએ એક જુલાઈથી કયા મોટા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. એક તારીખથી નવા નિયમો લાગુ. એટીએફ, સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર શક્ય. એક જુલાઈથી એર ટર્બાઇન ફ્યુઅલ, સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. એટીએફના ભાવ વધશે તો હવાઈ મુસાફરી મોંઘી બની શકે છે, જ્યારે સીએનજી અને પીએનજીના ભાવમાં વધઘટનો સીધો અસર વાહન ચાલકોના બજેટ પર પડશે. મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. કેબિનેટે બે હજાર પચીસથી છવ્વીસના માર્કેટિંગ સિઝન માટે ચૌદ ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવને મંજૂરી આપી. આ ચૌદ ખરીફ પાકોમાં ડાંગર ઉપરાંત જુવાર, બાજરી, રાગી, મકાઈ, તુવેર, મગ, અડદ, કપાસ, મગફળી, સૂર્યમુખીના બીજ, સોયાબીન, પીળો તલ અને રામતિલનો સમાવેશ થાય છે. બે હજાર પચીસથી છવ્વીસની ખરીફ સિઝન માટે તુવેરના લઘુત્તમ ટેકાના ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો વધારો કરીને આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, અડદમાં ચારસો રૂપિયાનો વધારો કરીને સાત હજાર આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને મગમાં બ્યાસી રૂપિયાનો વધારો કરીને આઠ હજાર સાતસો અડસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યા છે. આ પાક માટે એમએસપીની કુલ રકમ વીસ લાખ સત્તાણું હજાર કરોડ રૂપિયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાતરી કરવામાં આવી છે કે ખેડૂતોને તેમના ખર્ચ કરતાં ઓછામાં ઓછું પચાસ ટકા માર્જિન મળે. દેશી ગાય ખરીદવા અઠ્યાવીસ હજારની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યું છે. રાજ્ય સરકાર પશુપાલકોને સહાય આપવા માટે સતત નવી યોજનાઓ લાવી રહી છે. પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. અમ આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે જેમણે આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ, ઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે.
સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આપવામાં આવશે. કોને મળશે લાભ? યોજના સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી હે. લાભાર્થીએ અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે કેશનટ થકી કે નાબાર્ડના નક્કી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે. બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી પાંત્રીસ ટકા જેટલી રકમ અથવા મહત્તમ રૂપિયા અઠ્યાવીસ હજાર સરકાર દ્વારા સહાય રૂપે આપવામાં આવશે. ગુજરાતભરમાં આજથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી શરૂ થશે. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે મગપાક માટે ટેકાનો ભાવ રૂપિયા આઠ હજાર સો બ્યાસી પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં ગુજરાતમાં ઉનાળુ મગનું કુલ વાવેતર છપ્પન હજાર હેક્ટરમાં થયું હતું. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત રાજ્ય નોડલ એજન્સીઓ દ્વારા નોંધણી કરાવેલા ખેડૂતો પાસેથી ત્રાણું જેટલા ખરીદ કેન્દ્રો પરથી તારીખ એકવીસ જૂનથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ટેકાના ભાવે ઉનાળુ મગના વેચાણ માટે નાફેડના સમૃદ્ધિ પોર્ટલ પર રાજ્યના કુલ ત્રેવીસ હજાર ચારસો ઇઠ્યાસી ખેડૂતોએ નોંધણી કરાવી છે. નોંધણી કરાવેલા તમામ ખેડૂતોને એસએમએસ મારફતે જાણ કરવામાં આવશે. તે પ્રમાણે નિયત કરવામાં આવેલા ખરીદી કેન્દ્ર ખાતે ખેડૂતોએ પોતાની જણસી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ખેડૂતો પાસેથી આવતીકાલ તારીખ એકવીસ જૂનથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી શરૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અનિવાર્ય સંજોગોના કારણે તારીખ ચૌદ જૂને મોકૂફ રખાયેલી ઉનાળુ મગના ટેકાના ભાવની ખરીદી આજથી શરૂ થશે.